જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં દસો? તો આજે આપણે વાત કરવાના છીએ દાંતીવાડા ડેમ વિશે. આજે તારીખ છે વીસ નવ બે હજાર પચીસના રોજ. તમે જોઈ શકો છો, આજે બારીના બે દરવાજા ખુલ્લા જ છે. કેટલા સુધી પાણી પહોંચ્યું છે એ આપણે જણાવવાનું છે અને કેટલું પાણી છોડવામાં આવ્યું છે એ પણ જણાવવાનું છે. તમે જોઈ શકો છો, હાલ બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને હાલ પાણીમાં વધારો કરવામાં આવ્યો છે. પાણીની આવક આગળથી ચાલુ છે એટલા માટે મિત્રો. તો મિત્રો, આપણે હાલ વાત કરીએ તો પાણીની આવક નવસો ને બાણું ક્યુસેક પાણીની આવક છે મિત્રો, અને હાલ ડેમની સપાટી ભયાનક છસો ને બે ફૂટ છે મિત્રો. તો તમે આપણે હું તમને આગળ બતાવું કે પાણી કેટલા સુધી પહોંચ્યું છે. તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે આવા વીડિયો લાવતા રહેશું, એટલા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો. તો મિત્રો હાલ પાણી તો મિત્રો તમે જોઈ શકો છો, પડત સુધી પાણી પહોંચી ગયું છે લાઈવ. આજે તારીખ છે વીસ નવ બે હજાર પચીસના રોજ. જુઓ તમે, હાલ અહીંયા ખાડા ભરાઈ રહ્યા છે કોરીના એ છે એટલે. અને હાલ મિત્રો દાંતીવાડા ડેમને પાણીની આવક વધારવામાં આવી છે એટલા માટે મિત્રો આગળ પણ પાણી વધી ચૂક વધી શકે છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આગળ પણ આવા વીડિયો આવશે એટલા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, જેથી કરીને તમારી જેથી કરીને સૌ પ્રથમ તમારી જોડે અમારો વીડિયો પહોંચે એટલા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ શકો છો હાલ પડતના લાઈવ દર્શો. તો મિત્રો આપણે ફરીથી એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.